તો hey guys, good morning, welcome back to my channel. તો અત્યારે આવ્યા છીએ ફાર્મમાં. કાલે રાતે છે ને સાડા ત્રણ વાગે આ ગઝેબામાં સૂતા હતા અને જે વાવાઝોડું આવ્યું હતું, ફૂલ ખતરનાક વીજળીના કડાકા ને ભડાકા, ફૂલ વરસાદ સાથે પવનની સાથે ગાજવીજ થતું હતું. અમે બધા અહીંયા પાંચ પાંચથી સાત જણા સૂતા હતા. બધાને ઊભા થઈને અંદર બંગલામાં જવું પડ્યું હતું. પણ અત્યારે પણ વાતાવરણ એવું છે, જો આ બાજુ કાળું કાળું એકદમ કાળા કાળા વાદળા થઈ ગયા છે અને વરસાદ આવે એવી શક્યતા છે. નહીં, શક્યતા નહીં પણ વરસાદ આવશે જ થોડી વારમાં. અત્યાર સુધી તડકો હતો, ઘડીકમાં આવું થઈ ગયું. બરાબર, ઉનાળામાં ફાર્મમાં આવવાનું એની જગ્યાએ ચોમાસામાં ફાર્મમાં આવવાઈ ગયું એવું થયું છે. પણ કાંઈ વાંધો નહીં, ચાલો નાસ્તાની અપડેટ લઈએ. શું કે બેટા, આ કેવો ઠંડો પવન છે, અત્યારે આ ઠંડા પાણીમાં નવાય. આમ જો આ બધી બાજુ કેટલો ઠંડો, આમ જો તું વાતાવરણ જો, અત્યારે કેટલો વરસાદ આવશે. હાલો પહેરી લે, કોચું પહેરી લે, ક્યાં પડ્યા છે? હાલો ગાઈસ, તો બાલ્કની ઉપરથી છે ને ફાર્મનો કંઈક આ રીતનો વ્યૂ છે. આ બાજુ ગજેબો છે, આ બાજુ બીજો ગજેબો અને અહીંયા આટલી મોટી સ્પેસ છે અને અહીંયા ખેતર છે. તો ગાઈસ જો વરસાદ ચાલુ થઈ ગયો ફરીથી, ફૂલ મસ્ત વાતાવરણ થઈ ગયું. જો આવ્યા આવ્યા બધા, જો આવ્યા, જો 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 આવ્યા, ક્રિકેટ રમતા હતા એ બધા. ગાઈસ આ બાજુ વરસાદમાં ગઝેબાની નીચે પ્રોગ્રામ ચાલુ છે. ભજીયા બનાવો છો પિનલ અત્યારે અત્યારમાં?
અરે તઈ હું આ જોને કાલનો ભજીયાનો રાબડા
<laughs> જો ભજીયાનો તાવો મુકાઈ ગયો છે, ભજીયાનું કામ ચાલુ છે. ભજીયા બનાવ્યા?
ભજીયા બનાવ્યા ને હવે ચા.
અરે વાહ, સરસ, બનાવો. ચાલો ભાખરી બનાવવાની છે, મસાલા ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. જો આ બાજુ
ઓલું લાવો તો.
શું ખાશો? ગરમ લાગ્યા? <laughs> એટલે કેમ અત્યારે પાછા ભજીયા બનાવ્યા?
આપણે સાંજે ખાધા તા ને એની કરતા અત્યારે એટલા મસ્ત લોટ ઓલો કર્યો ને પડ્યો ને બહુ મસ્તી ના બહુ મસ્ત થઈ ગયા.
હા સરસ, લ્યો
હાંજ કરતા તો અત્યારે મજા આવે. આ કેરીની કટકી બનાવું.
કેરીની કટકી. ઓકે તો ગાઈસ આ બે છોકરાને જો ઠંડી લાગી ગઈ છે અત્યારે ફૂલ વરસાદમાં. ઠંડી લાગે છે? ઠંડી લાગે છે? એ બોલી શકાતો નથી. જો ગાઈસ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, રાતે ચાલુ હતો ને સાડા ત્રણ વાગે એ રીતનો. અને અહીંયા બધા જો હિંચકે બેઠા છે. જો અહીંથી ઊભા થઈ ગયા છોકરાઓ. વાસટ આવે છે ને અહીંયા આવો, આ બાજુ આવો, આ બાજુ નહીં આવે. ઓડાડી જાઓ, ઓડાડી જાઓ ફટાફટ. જો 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 ઠંડી ચડી ગઈ છે. જો ફૂલ વરસાદ ચાલુ છે ને છોકરાઓ જો જાવું છે ને નાવા સ્વિમિંગ પુલમાં? નાવા જાવું ને? હાલો હાલો નાવા સ્વિમિંગ પુલમાં હાલો.
કેમ છે? કેવી મજા આવી?
ફૂલ ફૂલ
અમને એટલી મજા આવી ને કે બનાવતા હતા મસાલા ભાખરી ને સંજોગ અનુસાર છે ને બની ગયા મસાલા પરોઠા.
મસાલા પરોઠા.
કેમ કે બધાને ભૂખ જ એટલી લાગી હતી, ભૂખ જ એટલી લાગી હતી, કીધું શું કરવું, તો લોઢીમાં તો વાર લાગે ભાખરી થતા.
હા, પણ વાતાવરણ જ એવું છે, ભૂખ ઉગાડે એવું,
એટલે અત્યારે છે ને તમે ઉપરા ઉપર તળેલું જો ને તો બધાને પચી જાય, વાંધો નતો.
પચી જાય, કઈ વાંધો ન આવે. જો અહીં મસ્ત મજાના બને છે પરોઠા મસાલા.
ધબા ધબી તોય ધબા ધબી બોલાવે, તોય ગમે એટલું આપો ને, લાવો લાવો થાય, બ્રેડ આપો, તેલ આપો, જે આપો.
ધબા ધબી બોલે છે, ધબા ધબી બોલે.
અત્યારે બધું વયું જાય જે હોય.
બ્રેડ ના હજી બે પેકેટ હોત તો બ્રેડ બટર માં વૈયા હતા.
હા, હજી એક વખત થઈ જાય.
અને આ બાજુ બ્રેડ બટર બને છે જો મશીનમાં.
હમણાં જો બ્રેડ બટર માં ધડાધડી થાય. નવ દસ લીટર તમારે રસે થઈ રહી, પણ અમે લાવ્યા ચૌદ લીટર, કે અમે ચાર થી પાંચ લીટર વધુ લાવ્યા.
ઓહો,
કીધું રસ બધાને બહુ ભાવે છે ને, ઉનાળો છે ને તો ખાય.
ઉનાળો છે તો બધા ખાય.
અમે એમ કીધું ના ના તડકો છે ને તો બધા રસ અને રોંઢે અમે છે ને રસ પાઈ દેવું એમ વચ્ચે ને તો.
હા હા,
પણ અત્યારે ટાઢોળું છે ને અમે એમ થાય છે કે રસનું એસ્ટિમેટ વધે, પણ બપોરે ખબર પડશે કે હું છું ઈ.
પડ્યું રે. હું થયું એમ કેટલું ઝપટ બોલાવે છે, કેટલી ખબર પડી જાય.
અને હા હા અને આમ જો રોંઢે અમારે એસ્ટિમેટ બધું ખોરવાય જ ગયું છે. કેમ કે અમે રોંઢે લાવ્યા હતા લીંબુ શરબત બનાવવાનો સામાન અને આદુ ને એવું ઓછું લાવ્યા ચા ચા ની ભૂકી ને એવું બધું.
હા
તો હવે અમને એવું લાગે છે કે ચા કન્ટિન્યુઅસ હોય એટલે હવે ચા અને આદુ ઘટશે અને લીંબુ પડ્યા રહે.
ને સાચી વાત છે, લીંબુ પડ્યા રહેવાના છે.
હવે આમાં તો કોણ તકમરિયા બધું પડ્યું રહે.
તકમરિયા ને બધું લે
તકમરિયા કોઈ ન ખાય અત્યારે, કોણ ખાય?
શિકંજી બનાવવાનું હતું,
ચિકન છે કોઈ કોણ હવે આ ઠંડીમાં કોઈ ન પીવે, હલવાઈ જાય.
તો શિકંજી બનાવવાનું હતું.
અને આ બાજુ જો ભાખરી વણવાનું ચાલુ થઈ ગયું છે અને અહીંયા બધા છોકરાઓ નાસ્તો કરવા બેસી ગયા છે.
હાલો હું આમ અહીંયા કરવા માંડું, ન્યા કરાવો.
તો ગાઈઝ અત્યારે મસાલા ભાખરી અને ચાનો પ્રોગ્રામ છે, તો નાસ્તો કરી લઈએ. ચાલો, નાસ્તો રેડી છે, મસાલા ભાખરી છે, ચાય છે, પાપડ છે અને કેરીનું આચાર છે અને મસ્ત નેચરલ વાતાવરણ છે. તો ચાલો ગાઈઝ નાસ્તો કરી લઈએ.
તો ગાઈઝ, ફાઇનલી પુલમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. જો આ બધા એન્જોય કરે છે અત્યારે. ક્યાં ક્યાં આવું તો ના તો જો ઓલરેડી. તારે આમાં નથી નાવાનું? બહુ ઊંડું છે. ઓહો, એટલું બધું ઊંડું છે, બહુ ઝાઝું ઊંડું હોય. પાણી પણ એકદમ ક્લીન એન્ડ કટ છે, કમ્પ્લીટ. કૂદો કૂદો વિજયભાઈ, હાલો. હા, એ લે,
પાણી બહાર વી આવ્યું, બધું પાણી બહાર વી આવ્યું.
એ જાતે જ ધક્કો માર્યો.
ધક્કો માર્યો એટલે પાણી બધું બહાર આવી ગયું.
ફાઇનલી બાથમાં જવા ઘડી કમજે બેટા ઉભો રે. હાલો પકડું છું, હાલો હાલો. Three two અરે એને કાંઈ ન થાય.
અને ઊભો.
Three two one start.
હે કઈક જયદીપભાઈ કઈ કેવું હોય તો.
બહુ ટાઢું પાણી, બહુ ટાઢું પાણી. દિલ દિમાગ ખુલી ગયા બધા. બહુ ટાઢું પાણી. એ તો એને કાંઈ નથી થતું, સારું કહેવાય. એ તો તને કાંઈ નથી થતું. હા, બહુ ટાઢું પાણી છે, મજા આવી ગઈ પણ.
ચાલો તે ગાઈઝ, હવે ફાઇનલી ભાઈ જાય છે નાવા માટે, ડાય મારે છે, જોઈએ ક્યાં ગયા.
ફાઇનલી બધા સ્નાન કરી રહ્યા છે.
હા, આ બધું છાંટા ન ઉડે.
Three two one start.
મને એમ થયું જયદીપ આગળ ઓલા કા ઓલ પાછી તો ઠેકડો ન મરી જાય.
ચાલો ભાઈ, અહીંયાથી સામે પોગવાન છે, બરાબર?
જોઈએ કોણ પેલા પૂગે, બરાબર છે?
હાલો, three two one.
તમે જાઓ, અમે ઓય, અગાઉ નહીં, અગાઉ નહીં,
Cheating cheating કરે, ચીટિંગ કરે છે.
હાલો હાલો.
તું માથે કૂદતો ને હો.
ચાલો, Three ટુ વન સ્ટાર્ટ.
તું બીજા
હા હા, ઓહો હો, ભાઈ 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 પેલા આવે છે, ભાઈ ભાઈ છે પેલા.
હાલો જયદીપ, વન.
હવે ભાઈ નેક્સ્ટ રાઉન્ડ છે.
ઓલા લોકો ના આવે છે ને?
નહીં, એમાં એવું છે, એમ છે તમે ત્યાં જઈને અડો ને એટલે એ અહીંયાથી આમ આવશે.
તમે આવો, હાલો પેલા ઓલા લોકો ના આવે દે. તો થ્રી ટુ વન.
ચાલો,
એ ઉભો રે,
ચીટિંગ ચીટિંગ, ઓલો સામે નીકળી ગયો.
એ સ્ટાર્ટ નામની વસ્તુ હોય. હાલો, આપણે બે, બરાબર? Three
Three two one start. ચાલો, વિજયભાઈ પાછળ, જયદીપભાઈ આગળ, હેતાંશ અહીંયા ઉપર જોવે છે. ભાઈ જીતી ગયો. ચાલો તમે થ્રી ટુ વન સ્ટાર્ટ. ઓહો, હું પલ્લી ગયો. કોણ? મયંક જીતો.
આ ભાઈને બચાવજો, કોણ છે? હા,
તો ગાઈઝ, ક્યારના નાવી છવી અને બહાર પણ વરસાદ આવે છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ એન્જોય કરવી છે. તમે જોડાયેલા રહેજો વિડીયોમાં, બહુ મજા આવવાની છે. હજી છે ને બપોરનો પ્રોગ્રામ છે, સાંજ સુધી બધા એન્જોય કરવાના છે, છ વાગ્યા સુધી બધા રહેવાના છે. જો અહીંયા હજી બધા નાય છે, કોઈ થાકતો નથી, એટલી બધી ઠંડી છે. કાશ્મીરમાં આની કરતા ઓછી ઠંડી છે, એટલી ઠંડી છે, કેમ રાઈટ ને? જો આ બાજુ પણ બધા નાઈ નાઈને બેઠા છે અને કંઈક આ રીતનું વાતાવરણ થઈ ગયું છે ફરીથી. વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે, જો અહીંથી ખ્યાલ આવી જશે તમને, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે અને આ બધા લોકો અહીંયા બેઠા છે. તમને છે ને આ ફાર્મનો ટૂર આપવાની જરૂર જ નથી, કેમ કે આ ફાર્મમાં અમે ત્રીજી ચોથી વખત આવ્યા છે, એટલે તમે આગળના વિડીયામાં પણ આ ફાર્મ જોયેલું જ હશે, અંદરથી કેવું છે ને બધું તમને ખ્યાલ જ હશે. પુલ ને બધું, ગઝેબો ને બધું. એક વખત પરિવાર ગ્રુપમાં આવ્યા હતા, એક વખત પિનલ એની બેનો સાથે આવી હતી અને એક ત્રીજી વખત અમે મિત્રો સાથે આવ્યા હતા. ત્રણ આ ચોથી વખત છે આ ફાર્મમાં. નહીં હવે નહીં, પણ હવે કપડાં તે ચેન્જ કરી નાખ, હવે શું કરવાનું આવું છે? નહીં તોય નહીં, હવે નથી નાવું બેટા હો.
આમ જો આ બધા બધા ફોટા પાડે, હેલ જાય અહીંયા એકવાર અહીંયા બધા પાડે છે.
ક્યાં ફોટા પાડે છે? ગાઈસ, તો હેતાંશને છે ને પાછું નાવા જવું તો એને નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો હતો, નવા કપડાં પહેરી લીધા હતા, તો એને પાછું નાવા જવું હતું. માંડ માંડ એને મનાવ્યો કે મમ્મી હારે નાવા જાજે. હવે મમ્મી એની મમ્મીના જ્યારે નાવા જશે ને ત્યારે એની હારે જશે. પિનલ, તો શું છે બપોરનો પ્રોગ્રામ?
અત્યારે જો ગોળા તળવીશ.
ગોળા
ના, ગોળા થોડા તળવી છે ઊંઝાના.
ઊંધિયું છે, હા,
બપોરે છે ગ્રીન ઊંધિયું, પછી રોટલી કે પૂરી થાય એનું નક્કી નથી, પછી છે છોલેનું સલાડ, કેરીની કટકી, દાળ ભાત અને રસ, પાપડ.
અને રસ. અરે વાહ, સરસ મજાનું મેનુ છે. ઊંધિયાની ગોળી છે,
આ ભાઈ આમ જો તમારે લસણ વગરનું તેલ નવું મૂક્યું છે ને ઓલું તેલ દાજુ કાઢી લીધું છે. પછી તમને એમ મનમાં ન થાય કે અમને લસણ વાળું ખવડાવી દીધું. અમે છે ને બહુ ધ્યાન રાખવી, અમારે જૈનની હવે છે ને પ્રેક્ટિસ પડી ગઈ, અમને અઘરું જ ન લાગે કાંઈ જૈનનું.
પેલા જૈન નું કાઢી લેવાનું.
હા, બદલાવ કા તેલ આમ પ્રેક્ટિસ ઓટોમેટિક જ પડી ગઈ બધું.
હા, પેલા જૈન નું પછી ઉજ્જૈન નું.
અને આજ મમ્મી નો બર્થડે છે,
હા, હાલો મમ્મી ને.
એ happy birthday.
Mummy happy birthday. Mummy,
બહુ
એ મમ્મી હેપી બર્થડે.
Thank you.
હા હાલો, બધાને thank you કહી દીધું મમ્મી.
પપ્પા એ બધા એ મમ્મી એમ કહે છે કે પપ્પા એ કે તમને પપ્પાને એ કે કે મને તમે ગિફ્ટ નો આપી કે બધા મને પૂછપૂછ કરે છે કે હું ગિફ્ટ આપી, મારે હું જવાબ આપવો એમ.
હા હા, હું ગિફ્ટ આપી? હું આપી?
તો સંગીતા માસી હું કીધું
લે ગિફ્ટ તો છે ચાર, બે વહુ બે છોકરા.
એ તો ગિફ્ટ આપી, એનાથી મોટી ગિફ્ટ કેવી હોય કે એમ.
હા, હવે હું માંગવાનું હોય? કેટલીક ગોળી છે પિનલ, એટલી બધી વધી પડશે.
પણ જયદીપ બધાના ભાગમાં બબે ગોળી તો આવી જોઈએ ને ઊંધિયામાં, એટલે હજી તો આમાં બધા ખાય ગોળી.
એ વાત સાચી. પિનલ, આ ટાઈમ હતો ઊંધિયાની રેસીપી આપી દીધી હોત તો કેટલા લોકો કોમેન્ટ કરશે ઊંધિયાની રેસીપી આપો.
પણ જયદીપ હું ટાઈમ છે, પણ તમારે જ ન હોય ને ટાઈમ.
એવું થાય ને તમારે હાલતા તમે વહી જાઓ, અહીંયા જાજા બધા હોય, અવાજ આવે, એવું બધું થાય કે નહીં, પ્રોપર ન મળે.
કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ ચાલો. હા, એ વાત આજે પ્રોપર નહીં મળે. કઈ વાંધો નહીં, ચાલો પછી નેક્સ્ટ ટાઈમ. ગાઈસ, તો નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ ઊંધિયું બનાવવામાં આવશે ને ત્યારે રેસીપી આપીશું. અત્યારે મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, એકદમ ચોખ્ખું અને ફર્સ્ટ ક્લાસ, બધું આમ ફ્રેશ થઈ ગયું હોય ને એ ટાઈપનું લાગે છે. અને ગઝેબોમાં બધા જમવાનું બનાવે છે અને આ બાજુ મહેફિલ જમાવી છે બધાએ અને વાતાવરણ ક્લીન એન્ડ કટ થઈ ગયું છે ફરીથી, મસ્ત પેલા હતું એવું. તો ગાઈઝ, નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો છું. હેતાંશની જો અત્યારે ફાર્મની બહાર જાય છે, જો દેખાય, ઝૂમ કરું. હેતાંશ સિવાય અને એના પપ્પા ત્રણ જણા બહાર જાય છે. ત્રણેય જો હાથ લાંબો કરે છે. હેતાંશ જો, હેતાંશ હાથ ઊંચો કર્યો, હેતાંશને ઊંચો કર્યો. ગાઈસ, તો છોકરાઓ જો આ બાજુ ફોટોશૂટ કરે છે. આમ એ લોકોના પોઝ જોવો, વાવ વાવ, મસ્ત. નવા આવ્યા છે પોઝ બધા, એવું છે.
બધા હું શીખવાડું છું.
ડિરેક્ટર છો તો ડિરેક્ટર
આ બીજેથી આવ્યો છે, ખબર નથી કોણ છે, ખોટું બોલે છે. હું શીખવાડું વાળો, એને એક ફોટો ને એક પોઝ નથી કીધો એને, પાછો કે હું શીખવાડું છું.
બહારથી પોજ એવા એવા લઈને આવે છે.
તમે અંદર અંદર નક્કી કરી લ્યો, પછી મને કયો ફાઇનલ.
ફોટો પાડવામાં હું છું. ફોટા પાડવામાં વાહ,
તડકો આવ્યો જો, કેટલા ટાઈમ પછી તડકો આવ્યો. ઓલમોસ્ટ ચોવીસ કલાક થઈ ગઈ, ચોવીસ કલાક પછી તડકો જોયો એટલો મસ્ત છે ને ફાર્મ, ફર્સ્ટ
હવ
આમ તો એક
ક્લાસ. હવે ફોટા મસ્ત આવશે તડકામાં, હવે પાડો.
ફોમ એક ફાર્મ એક number.
બીજી લોકેશન લઈ જાઓ. Let's go second location.
ચાલો બીજા લોકેશને જાઓ. અને આ માટલા યાદ આવતા હશે તમને આ જોઈન. ગઈ વખતે રીલ્સ ઉતારી ત્યાં માટલામાં. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ તડકો આવ્યો, આમ વાગવા માંડ્યો એવો તડકો આવ્યો, બહુ જોરદાર વાગ્યો. કેમ આમ ચામડી ઉપર વાગ્યો ને એવો તડકો આવ્યો.
હા, હવે તડકો ગમતો નથી.
અને હવે ફોટા બધા મસ્ત પડશે. ક્યારના ફોટા પાડવાના બધા ટ્રાય કરતા હતા, પણ હવે ફોટા બધા સારા આવશે.
ચોળી તો જો કેટલી ચોળી આવી છે.
ક્યાં છે ચોળી? ચોળી આ બાજુ બધું છે ને શાકભાજી જ વાવ્યું છે અંદર.
અંદર ન જવાય નગર તો
જો આ જમરૂખડી, જામફળી ને બધું જ છે. જો ફ્રૂટના ઝાડે છે બધા.
ભીનો છે ને
હા મસ્ત છે, પણ આમાંથી કેમેરામાં દેખાતું નહીં હોય, પણ છે ઘણું બધું.
રીંગણા બહુ છે પણ રીંગણા અંદર બહુ આવ્યા છે.
રીંગણાની આખી લાઈન છે.
હા.
કેમ
રીંગણા ચોળી જો, અહીંયા ચોળી છે, અહીંયા રહી જો, આ ચોળી છે, ઓલી બાજુ રીંગણા છે.
ચોળી છે ને, આ અહીંથી દેખાય છે, ચોળી છે. ઓકે, તાર ફેન્સિંગ મારી છે.
અહીં અંદર ન જવા દેતા, નકર હમણાં આખું આપણે ફાર્મ ટૂર કરાવી.
હા, ફાર્મ ટૂરની તો કઈ જરૂર હશે નહીં મારા ખ્યાલથી ગાઈસ, કેમ કે આ ફાર્મ તમે ઘણી વખત જોયેલું જ છે.
કેમ કે હમ.
અને ગાડી જો અમારી છ ગાડી આવી છે, એક બે ત્રણ ચાર પાંચ છ. તો ગાઈસ હેતાંશની જો દોડતા દોડતા આવે છે. આ ધીમે ધીમે ધીમે, ક્યાં ગયા તા?
ફેફર લેવા
હાલે ને એક દી નો ખાવ તો વેફર. હે હેતાંશ, તું હું લાવ્યો?
લેવા ગયા. હજી એક હજી એક નાચો છે લેવો.
બિસ્કિટ છે એવું છે તો થાકી ન ગયો બેટા દોડીને? તો ગાઈસ હેતાંશ છે ને બોલિંગ કરે છે. હાલો હેતાંશ, હવે મારી બાજુ લે. અહીંયા સીધી, અહીં સીધો નાખજે દડો, અહીંયા સીધો આમ.
એને કરતા લાવો, હું બેટિંગ કરું તો.
પણ એક એક બોલ તો નાખ તું. જાતો સિવાય તું નાખ તો જાતો.
લે, હું નાખું.
હાલ હાલ હું નાખું તું રેમ.
સ્ટમ્પ લેતો.
સ્ટમ્પ નહીં, પેલા આમનામ રે મારે, આમનામ રમો.
આમ નામ રેમ ને બેટા, આમ નામ રે.
હાલો,
તું પાછળ વહી જા, જા બેટા, એની પાછળ તું થોડોક આગળ થઈ રે.
બસ બસ, હાલો, ઓકે.
નાખો છો સિક્સ. અરે હારો, હા જો માર.
જયદીપભાઈ બોલ નાખે છે.
અરે વાહ,
કેમ છે? આ હેતાંશે બેન કર્યું હતું બેટ બોલ રમવાનું.
મસ્ત. હું હા, એને રમવું હતું તો આપણે રમાડવી છે. રેડી હો, આગો રે. હાલો જોજે, એ ગયો.
કરતો તો
અરે વાહ, ફોર જીતી ગયા. હાલો પછી હજી ચાર રન બાકી ખાલી. ગાઈસ, તો મસ્ત સ્વિમિંગ પુલ ભરેલો છે અને આની અંદર છે ને હવે શું નાખવાનું છે હેતાંશ?
તરબૂચ
તરબૂચ. જો તરબૂચ લઈને આવ્યા છે. નહીં નહીં ડૂબે, નહીં ડૂબે. એક હેતાંશ ને નાખવા દે, એક તું નાખ અને એક સિવાય નાખશે. હાલો ઉપડી એક છે ને હેતાંશ, આગું નાખજે હો. હેતાંશ જોરથી ઘા કરજે. એ જો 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 ને અહીંયા તું ફાડી નાખી. બસ નાખ આખું. અરે વાહ, એ હમણાં ઉપર આવશે. એ આવ્યું, જો જો આવ્યું. નહીં, એ પાછો આવશે, આવશે, આવશે. હા, હવે ધવલનો વારો.
નાખજે પા.
જય શ્રી રામ. ઓય ઉપર ભટકાણું તે પણ ભટકાડું. ઓ બાપરે, ફાટી ગયું છે ને તો ફેલ થઈ જાહે. ત્રણેય તરબૂચ તરવા મળ્યા છે. કેટલા વાગે છે યસ? અઢી, બે પચીસ નો ટાઈમ થઈ ગયો છે અને બધા જો જમવા બેસી ગયા છે બપોરનું જમવા માટે. અને આજે છે જમવામાં ઊંધિયું, છોલેનું સલાડ છે, રોટલી છે, રસ છે અને પાપડ છે, સલાડ છે, બરાબર. અને આ છે સવારની ભાખરી. તો ચાલો ગાઈસ, તો હવે જમી લઈએ. ગાઈસ, તો જમીને છે ને સૂઈ ગયો હતો અને આ બધા છે ને અહીંયા ગજેબામાં બેઠા હતા અને હજી જો જમી રહ્યા, પણ આ બધા જો હજી ફાફડી ખાવાનું ચાલુ છે, એ ધરાણા નથી. ચાલુ રાખો, ચાલુ રાખો. આ તો આમનામ કહું. કેટલા પેકેટ? અડધું પેકેટ ખાઈ ગયા. અને આ બધું જો અહીં બધા ગોઠવાઈ ગયા છે ફરીથી. હવે અહીંથી છે ને ચેકઆઉટ કરવાનું છે. ચેકિંગ ગઈકાલે ચેકિંગ કર્યું તો આ વખતે ચેકઆઉટ કરવાનું છે, બરાબર. તો આ બધા સામાન લઈને બહાર નીકળવા માંડ્યા. લો ગાઈઝ, હવે પાછું તરબૂચ આવી ગયો, લાલ લાલ તરબૂચ.
ખાવું છે ઇડલી,
હે ખાવું? હું ખાવું બોલ. એ જો આ તું ઘડી ખેમને.
ઇડલી સંભાર, ચટણી ચટણી ચટણી.
એવું કઈ નથી ખાવું, ઇડલી સંભાર ને એવું કઈક નવું ખાવું છે.
હાલો જો પાટા પકોડા, ગુસ્તા કરી, ગળદા બુંદી, સીટિયા પૂરી, બટકા બરફી, હાડાડ વડા. શું ખાવું?
શું ખાવું છે બોલ?
કન્ફ્યુઝ કન્ફ્યુઝ ઉપર થઈ ગયું બધું. આ તને હું ભાવ્યું એમાંથી?
હું જે ખાવું એ બોલી બને બની જાહે.
જો ફર ફરતી બોલું, સીટિયા પૂરી, બટકા બરફી, પાટા પકોડા, ગુસ્તા કરી, પછી હાડાડ વડા. શું ખાવું છે?
ઘૂસતા ઘરે ખાલી કે.
બોલ, હું ખાવું? એ ગુસ્સા કરી ખાવી ને ગુસ્સા આપો, ગુસ્સા. આ ગુસ્સા આવા આવે. હા ગાઈસ, તો આ બાજુ જો ગ્રુપ ફોટો પાડે છે બધા.
Only couple, only couple, no વાંઢા, નો ઘરે મૂકીને આવ્યા હોય ઈ.
નથી પડવો.
ગાઈસ, તો અહીંયા ફોટોશૂટ ચાલુ છે. હું તમને એક વસ્તુ બતાવું, કેટલા ફોટો પાડે છે ને જો, એટલા જણા ફોટો પાડે છે.
એટલે જ લગ્નમાં
ફોટોશૂટ કે લગ્નમાં નહોતા એટલા તો જો.
ઊભી આય, ઊભા રહો, ઊભા રહો. ઊભી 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 રીલ્સ ઉતાર, પછી હવન રીતે છે ને આમ આમ કરીને, હવન રીતે આમ ગોળ કરીને આમ આમ નાચ લો, ખાલી ઊભી રીલ્સ જ ઉતાર.
હર હર મહાદેવ.
અજય પાર્વતી. તો ચાલો ગાઈઝ, હવે ફામેથી નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ઘરે જઈએ અને પછી તમને મળીએ. તો ગાઈઝ, અત્યારે છે ને હેતાંશ બધાની વચ્ચે એક જાદુગર કરે છે મસ્તીનું. ચાલો આપણે જોઈએ. હેતાંશ, કઈ હાલ જાદુગર? હા, વાહ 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 વાહ. આ ભાઈને તો ગમતું નથી ઘરે જવું. ગાઈઝ, આ કોઈ લોકોને ઘરે જવું ગમતી સાસુમાના ખેલ જોવા છે આ બધાને. જો રશિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જવું કોઈને ગમતું નથી, પણ ફાઇનલી ઘરે પહોંચી ગયા. જો પોણા નવ થઈ ગયા છે ને કોઈને ઘરે જવું ગમતું નહોતું. ફાર્મમાં એટલી બધી મોજ કરી. અને જો આ બધો સામાન, પછી કપડાં ને બધું હજી નીચે સામાન પડ્યો છે ને, થોડોક પડ્યો છે ને.
નહીં, આવી ગયો બધો.
ઓકે, આ લેતો આવ્યો તું.
ઈ લેવો છે.
ઓકે, આમાં બધું ઠંડી આઈટમ બધી લઈ ગયા હતા, છાશ ને રસ ને એવું બધું, બધી વસ્તુ ઉપર આવી ગઈ છે. પણ કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈસ, તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
કોઈને મમ્મી થાય, કોઈને ભાભી થાય, કોઈને વહુ થાય, કોઈ મોટી મમ્મી થાય, કોઈ હા, કોઈ જેઠાણી થાય, કોઈ દાદી થાય.
અમારે શું કેવું? હા,